ચાલો મિત્રો, આજે આપણે દવાખાને લઈ જવાના છે, બધાને માંદા થઈ ગયા છે. તો હાલો, બધું જો કામ કર્યું છે, આવી રીતે બધું કામ કરવાનું છે. અને જો આ બધા બેઠા, તાવ આવી ગયો છે બધાને. તાવ આવી ગયો ને?
હા, હવે દવાખાને જવું પડશે.
કુલદીપ, તને શરદી થઈ ગઈ છે? હા. ગટુ, તને?
મને આગળ નહીં.
ના, મને થઈ.
તને નથી થઈ?
ખા જવું.
ગટુ અને હું બે હાજા હઈ, અમને કંઈ નથી થયું. અને રોનક પણ જો હોતી હે, એને પણ તાવ આવી ગયો છે. તો હવે બધાને દવાખાને લઈ જવાના છે. તો હાલો, આપણે હવે બધાને દવાખાને લઈ જઈ.
ઠીક.
ટીકર.
તો હાલો મિત્રો, કેમ છો બધાય? મજામાં? અને આજે તો આપણે તાવ આવી ગયો તો આજ તો મેડમજી કામે લાગી ગયા હતા હારા મારા, કેમ કે રોનક આજ કામ કંઈ કરી નહોતી, એટલે બધું કામ આના માથે આવી ગયું. આજ તો સવારે સેવા કરે અને આ તે કરે, રાંધીને ખવડાવે નહીં.
માંદી થઈ ગઈ ને રોનક એટલે.
માંદા બધા અમારા ઘરમાં બે જણા થઈ ગયા, બે ત્રણ જણા. ગટુને કંઈ નથી થયું, બાકી બધાને અસર. અરે આ મચ્છરા કરડે ને મચ્છરા, આ એ મચ્છરાનો પરિભાવ. એક જ તમને એક જ રાત તાવ આવે એટલે એક જ રાતની અંદરમાં આટલી બધી સમસ્યા ઊભી કરે કે હાલવામાં તમે હાલો તો ચક્કર ચડે, શરીર જ અશક્તિવાળું કરી નાખે, બાટલા ચડાવવા પડે. લો, હાંજે મારે કંઈ નહોતું અને સવારે પડ્યું તો આવી દશા કરી નાખી, બાટલા ચડાવવા પડ્યા, 4-5 શનિસર દેવા પડ્યા. કાલ તો કંઈ હતું નહીં, કમ્પ્લેટ નહીં,
એક જ રાતમાં થઈ ગયું નહીં.
તો આજ તો આપણે મેડમજી કામે લાગી ગયા હતા અને સેવા બેવા કરી આજ તો સેવા સારી કરી છે.
મા મમ્મી રાબ બનાવે છે, મારા પપ્પા હતું શરદી થઈ ગઈ એટલે. તમારે શરદી થઈ, તમે અહીંયા આવી જજો ખાવા.
તો હાલો, આપણે ગોળનું પાણી ઉકાળી અને તૈયાર થઈ ગયું છે. તો થોડોક બાજરાના લોટને શેકીને પછી નાખીએ એટલે રાબ મસ્તની બને. શરદી થઈ હોય ને તો મટી જાય. આપણા ગોળવાળું પાણી થઈ ગયું છે અને હવે થોડુંક બાજરાના લોટને શેકી નાખી, થોડુંક તેલ નાખી. આપણે થોડુંક તેલ નાખી અને હવે શેકી નાખી બાજરાના લોટને.
શેકેલો લોટ હોય ને તો સારી રાબ બને. લોટ શેકી ગયો છે તો ગોરવાળું પાણી નાખી દે એમાં. નાખી અને હલાવી નાખી. આવી તો હલાવતું રહેવાનું, થોડી ઘાટી થઈ જાય ને ત્યાં સુધી. પીવે એવી પાતળી છે, હજી ઘડીક હલાવીને એટલે જાડી થઈ જાય છે. નહીં ઘટું?
હા.
તાર ખાવી હે ને?
હા. હાલો હાલો રાબ ખાવા, દેશી દેશી દવા ખાધી.
મીઠી મીઠી બેન
શરદી મટી જાય છે?
હા.
હા, ગેરંટી?
હા.
હા, તો મજા આવે ને?
હા.
હારી થઈ હોય તો જ કહેજો.
એ હારી થઈ હે ને.
એમ.
હારી થઈ હે. હવે ઠરી જાય, ખાવા મનો બધાય.
સારી જઈ.
લાવો, થોડી થોડી ખાઈ જોઈ તો ખરા, શરદી કેવી મટે. તો મારા તો ભાઈ ઘારા હે, અમારા આવા મેડમજી જેવા મળી ગયા હે તો આરામહીન જીવન પસાર થાય હે રહ્યું અને આનંદથી જીવી અને મજા આવે. તો એ કંઈ બોલવાનું નહીં અને કંઈ માથાકૂટ નહીં અને શાંતિ, સરગ જેવું લાગે આપણને ઘર, નહીં?
હા.
અને તમે પ્રેમથી રહ્યો તો ઘર જ સરગ છે અને ઘરથી ક્યાંય બીજું સરગ નથી. બે માણસ પ્રેમથી રહ્યો અને મા બાપની સેવા પણ કરો, મા બાપને કોઈ દુઃખ ન દો. જે આપણું કર્તવ્ય ધર્મ છે એ જ છે કે મનુષ્યને શું કામ કરવું જોઈએ. તો પત્ની હોય આપણા માતા પિતાની સેવા પણ કરે અને આપણે પણ એના માતા પિતાની ધ્યાન દેવી જોઈએ. તો ચાર ધામની યાત્રા જી છે ને, નહીં?
છે, હા.
ચાર ધામની યાત્રા જી છે કે ચારે ચારની સેવા કરવી બે થઈ. હા, એમાં કોઈ અંતર હોવો ન જોઈએ અને બસ એવું આપણું જીવન હોવું જોઈએ. બાકી તો જે પૈસા કમાવા, જીવન આવી રીતે બધું વિતાવવું, એમાં તો શું હોય, તો બધું કરી જ છીએ આપણે. પણ આટલું હોય તો ઘણી બધી શાંતિ રહે. પ્રેમ હોવો જોઈએ જેથી કરી ઘર પરિવારમાં, નહીં?
હા.
અને બે માણસ ખાસ કરીને હંપી, કેમ કે જિંદગી તો એને જ બેને સતત કાઢવાની રહે ને, એટલે બે માણસને પ્રેમથી રહેવાનું અને શાંતિથી જીવન જીવવાનું, નાની નાની ભૂલોને નજરઅંદાજ કરી દેવાનું અને એક નામ જીવા રાખો ને એટલે મજા આવી જશે. ઘરમાં જ મજા આવશે. પછી તમારે કોઈ સુખની જરૂર નહીં પડે. સુખી જ આ સંસાર છે. સંસારની અંદરમાં તમે સારું જીવન જીવી શકીએ આપણે તો ઘણું બધું આપણને સુખ મળે એવી સંભાવના છે. દુઃખ તો આવે, કામ બધું આપણે કરવું પડે નાનું મોટું, તો એ કામ તો આપણે ગમે તેને કરવું જ પડે. શરીરમાં દુઃખ આવે આપણને એ તો આપણે ભોગવવું પડશે. બાકી જે ઘરની અંદરમાં સમજીને તમે જીવી એટલે બહુ શાંતિ મળે, બહુ આનંદ મળે અને ઘરની અંદરમાં કંકાસ ન હોવો જોઈએ, તો જેથી કરીને બહુ શાંતિ મળે આપણને. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી, કેમ કે બહાર ક્યાંય જવાનું નહીં અને તોય મેં કીધું લાવો કોશિશ કરી. તો મિત્રો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ
જરૂરથી કરી દેજો.
તો આવજો મિત્રો. તમે પણ તમારી ખુદની ધ્યાન રાખજો. મસરા નહીં છે કોઈ, ટાઢા પાણીની આ તે બધું ફ્રીજનું પાણી ન પીવું. અત્યારે વાયરસ એવો હોય ને એટલે તો તમે તમારી ધ્યાન રાખજો. જો અમે તો ન રાખીએ તો અમારે આ ભોગવવું પડ્યું નહીં.
હા.
સારું ત્યારે મિત્રો.